નહીં કે પરીક્ષા કરી હાલો. બહુ માથાકૂટ કરી એટલે શંકર ભગવાન કે હાલો. શંકર ભગવાન પાસેથી શીખવા જેવી બાબત છે કે શંકર ભગવાને માન્યું તું એનું, બસ માની લેવું, બીજું કાંઈ નહીં, એનું માની લેવું. એ કે હાલો. એટલે બે જણા આવ્યા ગંગા નદીના કિનારે. સાંભળજો, હું જે વાત કરું છું એ મારી જવાબદારી છે, તમે કઈ રીતે સાંભળો છો એ તમારી જવાબદારી છે. મા પાર્વતી છે એ સ્ત્રીના રૂપમાં ઊભા છે, શંકર ભગવાનને પુરુષના રૂપમાં એક લીલા કરી છે. એક પાણી છે, એક માદણું છે, એક ખમદણ છે, એક ગારો છે, એક કાદવ છે. એમાં શંકર ભગવાન ખૂતી ગયા છે, એટલું શરીર દેખાય છે. ગંગા નદીના કિનારે મા પાર્વતી છે એ સ્ત્રીના રૂપમાં ઊભા ઊભા રડે છે. કોઈ માણસ એ ગંગામાંથી બહાર નીકળે ને એટલે રડતા રડતા એમ કે ભાઈ મારો પતિ છે આ ગારામાં ખૂતી ગયો છે, બહાર કાઢો ને બાપા. હે કે મારો પતિ ખૂતી ગયો છે, બહાર કાઢો ને. હવે ગંગા નદીમાં નાયો હોય, બહાર નીકળ્યો હોય એટલે એ થનગનાટ તો હોય જ, કોકનું ઉપયોગી થવું ને કોકનું કામ કરવું ને કંઈક સેવા કરવી ને આ બધા ન્યાના વાઇબ્રેશન અસર કરે. કાંઈ વાંધો નહીં બેન, હમણાં બહાર કાઢું. જેવા પગલા ભરે એટલે પાર્વતીમાં બીજો પ્રશ્ન કરે કે તમને વિશ્વાસ છે ને કે તમારું પાપ ગંગામાં વયું ગયું હોય છે? જો નહીં ગયું હોય તમે ખૂતી જાઓ. અને ડાયરો મોરો પડતો ગયો, મરી ક્યાંક ન ગયું હોય તો મરી રહીએ ને આપણે કારણ વગરના. આ ધંધો નથી કરવો. એક પછી એક નીકળતા ગયા અને શંકર ભગવાનને ચિંતા થવા માંડી, ક્યાંક હું ખોટો જ નહીં પડું ને, કાં કોઈ મરી ગયો આ બાજુ આવે નહીં. એમાં આપણા પ્રદેશમાંથી એક જણો ગયેલો, લીંબુની ફાટ જેવી આંખો છે, પૂરો પૂરો મૂછું છે, ભરાવદાર શરીર છે, આમ મોટાની આકૃતિ જોવો તો ભલભલો માણસ એ બીજા આય. આવો એક મર્દ માણસ એ ગંગાના કિનારામાં જઈ અને ગંગાની ડૂબકી દઈને ધીરા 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 ડગલા માંડતો બહાર નીકળ્યો. એટલે મા પાર્વતી પાસેથી નીકળ્યો. એટલે પાર્વતી માં રડતા રડતા કીધું કે મારો પતિ ખૂતી ગયો છે, કયું નહીં રડું છું ભાઈ, કોઈ મદદ નથી કરતું. અરે બેન હું આર્યો ને. જેવા ડગલા ભર્યા એટલે પાર્વતી માએ એને એ જ પ્રશ્ન કર્યો કે તમને વિશ્વાસ છે ને કે તમારું પાપ વયું ગયું છે, નકર તમે ખૂતી જાઓ. તેથી આ ભૂમિમાંથી ગયેલો માણસ એટલું બોલેલો કે મને ભરોસો ન હોય તો બારસો કિલોમીટર કાપ્યા ન હોત, મને વિશ્વાસ છે મારું પાપ વયું જ ગયું હોય, મને ભરોસો છે ગંગા માથે. અકલ કટકો હાડરો જો ગંગા તટ જાય પછી માનવિયા કુળમાં કોઈ ભૂત ન સર્જે ભાગીરથી. ઉપરથી ઉડતા આઈ પંખિયાય પાવન થાય માહી મંજન કરે પછી ભૂત ન સર્જે ભાગીરથી, મને ભરોસો છે. આને ભોળોનાથ મોજમાં આવી ગયો કે આવ્યો હોય એક જણો, મને હાસો પાડવા વાળો આવ્યો. અને આમ ભોળાનાથને હાથ દીધો અને જીવનો શિવનું મિલન થયું ભાઈ. તા તો ઓયલોય નાચવા માંડ્યો અને શિવય નાચવા માંડ્યો. અને કેમ નાચ્યો તો? શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે ગાજે.
વિશાલ જટાજૂટ ચંદ્રપાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી બર સાજે. સાજે મુંડન કી કંઠમાલ વિશદ રાધઈ વિશાલ સ્ફટિક જાત રુદ્રમાલ હર દયાલ રાચે. બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાર શંકર મહારાજ યાદ તાંડવ નાચે જી ભોળો મહાદેવ આજ તાંડવ નાચે. જો જો દુતત દુતત તુર્ય બાજ તુહી તુહી કરત ગાજ શંખનાદ સુંગવાદ વિવિધ વાદ ભેરી વાદ ભેરી. દુતત દુતત તુર્ય બાજ તુહી તુહી કરત ગાજ શંખનાદ સુંગવાદ વિવિધ વાદ ભેરી. હા પ્રભુ. તાત તાક તાત તાક બજત તાર થર થર લરખર મંદ મંદ ઘેરી. અમરીગાન સુમન જાત હાર ખાત બાર ખાત કુશાલ મન જન માનસ વિશાલ અભય વરદાન યાચે. બમ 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 ડમરુ બાદ નાદ વેદ સ્વર સુજાર શંકર મહારાજ યાદ તાંડવ નાચે. દાદી લાંગ દાદી લાંગ ધીત કાટ ધીત કાટ ઢીલા દાદી લાંગ દાદી લાંગ ધીત કાટ ધીત કાટ ઢીલાંગ બાજત મધુર મધુર વિષ્ણુ કમર બાજે.
સ સ સ સ ગ ગ ગ ગ સ ગમ પ ગમ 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 વીણા દર નારદ કર સારદ આરાધે. ચારણ ઋષિ સાર અપ્સર કિન્નર ગંધર્વ ધર્મ અર્થ કામ મોક્ષ અપરોક્ષ યાચે. બમ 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 ડમરુ બાદ નાદ વેદ સ્વર સુજાર શંકર મહારાજ યાદ તાંડવ નાચે તી ભોળો મહાદેવ આજ તાંડવ નાચે તી શંકર મહારાજ યાદ તાંડવ નાચે તી ભોળો ભોળોનાથ નાચવા માંડ્યા. શું કામ? એને એમ થયું કે મને એક સમજે એવો તો મળ્યો, હું સાચો પડ્યો ને એનો મને આનંદ છે. બાર વર્ષ એ માણસે ત્યાં તપ કર્યું. કોનીએ? આ લઈ લો. બાર વર્ષ એ માણસે, જે માણસે શિવનો આ જીવને સ્પર્શ થયો હોય પછી બાકી હું રીએ ભલા માણસ. બીજા બાર વર્ષ તપ કર્યું, ચોવીસ વર્ષ તપ કર્યું, પછી તો દાઢી વધી ગઈ, જટા વધી ગઈ, કોઈ ઓળખે નહીં એવું પોતાનો આખો મુખ મુદ્રા છે થઈ ગઈ છે. ચોવીસ વર્ષ પછી એને એમ થયું કે હવે મારા ગામના પાદર તો જાઉં, કારણ કે વતન એની માયા છે ને માણસ મૂકી ન હગે. આપણી કહેવત છે ને કે હાંડીઓ મરે તોય મારવાડ બાજુ જોવે. આપણું ગામ ગામ છે, આપણા ગામનું આંગણું આંગણું છે. તમે વિશ્વના પટમાં ગમે ત્યાં જાઓ, તમારા પૂર્વજો, તમારા મા બાપ, તમે જે ગામના પાદરમાં મોટા થયા હોય એ ગામના પાદરને તમે કોઈ દી ભૂલી ન હગો. ગામડા ગામડા છે. અમારા જોગીદાનજીની એક કડી મને ગમે છે કે અમને યાદ આવ્યા ઘર આંગણા રે, કે રમતા બમતા જ્યાં દન રાત, કે વાલી લાગે વતન યાદ, અમને યાદ આવ્યા ઘર આંગણા રે. શું ગામડા આંગણે ગાર ગોર માટી ના ઓટલા રે, માવડીના હાથના ઉના ઉના રોટલા રે, કે ઢળતી ઓલી શીતળ લીમડાની છાંય, મને જ્યાં વઢતું ન કોઈ કાંઈ, અમને યાદ આવ્યા ઘર આંગણા રે. ચોવીસ વર્ષ પછી શિવનો જેને સ્પર્શ થયો તો ગંગાના કિનારે પાર્વતીના કહેવાથી જેને શિવને કાઢ્યા હતા, ચોવીસ વર્ષ જેને હરિદ્વારના કાંઠા મારે તપ કર્યા પછી પોતાના ગામના પાદરમાં એક મઢુલી બનાવી. ભજનનો શોખીન જીવ, એક રામસાગર રાખેલો, ચાર ભજન કરે, માણસ સાંભળવા આવે, બે આવે, ચાર આવે, છ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ ત્રીસ માણસ આવતું થયું. એમાં એક દી બે વધારાના આવ્યા હતા, એ કે સાંભળવા નહોતા આવ્યા, એ તો બીજો પ્રોગ્રામ કરવા આવેલા. એ કે વાત સાંભળી હોય કે બાબા પાસે માલ છે. તે ઓલા ત્રીસ વયા ગયા ને એમાં બે રોકાઈ ગયા. એક જણે કટાઈ ગયેલી છરી કાઢીને મહાત્માને કે હાલે બાબા કાઢ કાઢ જે હોય કાઢ, હાલો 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 ઝડપ કરો ને કે હમણાં. એટલે કીધું કે બાપા સાધુ છે, મહાત્મા પાસે હું હોય ગાંજા સુકાના, અરે ગાંજા સુકાવાળી થતી કાઢ ને હમણાં બીજી થાય. તો બાપુએ એકલા એકલા અંદર દાંત કાઢ્યા. એ કે આ ઓળખતો નથી, આ ગામમાં જેદી બીજી થતી તેદી હું હતો. ઘણી કાકલોદી કરીને એમાં ઓની જીરીક સરી અડાડી અને અંદરની જે એક જૂનું જે કઈ પોતાનું સુરાતન છે, સુરવીરતા છે, બાપ દાદાનું જે લોહી છે એ ઉકળ્યું, જીરીક સરી અડાડી અને એક બળદૂઠ નાખી, બે ઊંધા પડી ગયા. અને આન્ય જે રામસાગર હતો એ રામસાગર ઊંધો કર્યો. ઊંધો રામસાગર કરીને બાપુ મારવા માંડ્યા. આઠ આઠ દહ દહ રામસાગર માર્યા ને ત્યાં એક જણો પડ્યો પડ્યો કે ઓઘડ બાપુ કે નહીં? ત્યાં તો બાપુના હાથમાંથી રામસાગર પડી ગયો ને બાપુને એટલા દાંત આવ્યા હો કે મારું ગામ ઓળખું નહીં, હગાવાલા ઓળખા નહીં, અને તને કેમ ખબર કે હું ઓઘડ બાપુ છું? કે ભલે ચોવીસ વર્ષને બદલે ગમે એટલા વર્ષ ભજન કર્યું હોય પણ હથરોટી હજી એવી ને એવી છે હો. એ વીસ વર્ષ પેલા દી જીવ થયું ને એવી ને એવી, એમાં ફેર નથી પડ્યો કાંઈ. એમ આપણી હથરોટિયું ન બદલે સાહેબ, અંદર પડ્યું હોય બહાર નીકળ્યા વગર રહેવાનું નથી. આ લાલભાઈ અને બધા મિત્રો એક સેવાનું જ્યારે ભાથું લઈ અને બજારના ચોકમાં, જગતના ચોકમાં નીકળ્યા છે, એમાં એની અંદર દાતારી પડી છે, એ માણસ દાતારી દેહે, કોઈમાં સેવા ભાવના પડી છે આવીને સેવા કરશે, કોઈ પાસે કાંઈ નહીં હોય તો બેઠો બેઠો માં ઉમાને ને શિવને ને ભગવતી ભેરિયાવાળીને પ્રાર્થના કરશે કે આમાં જે કાંઈ જેની મદદ મળે છે ને એની તું ભેરે રહેજે, એને તું મદદરૂપ થાજે. આટલું થઈ શકે તોય સારી વાત કહેવાય. હમણાં જ જેમ ભાઈએ કીધું એમ યુનિટી સિમેન્ટ રાજકોટ યુવા ઉદ્યોગપતિ દાનવીર શ્રી પુનિતભાઈ મોહનભાઈ ચોવટિયા, મારા પુનિતભાઈ ચોવટિયા મૂળ ભાયાવદર, હાલ રાજકોટ, એમના તરફથી મહાદેવ બળદ સેવા ટ્રસ્ટ મોટી પાનેલીને નિરણના ગોડાઉન માટે જેમ વાત છે એમ સાતસો થેલીનું દાન મળે છે. તાળીઓથી વધાવજો પુનિતભાઈના આ વિચારને વંદન છે. અને યુનિટી સિમેન્ટ આધુનિક ટેકનોલોજી દ્વારા તૈયાર થતો વિશ્વ વિશ્વાસપાત્ર સિમેન્ટ છે, તેમને સહયોગ આપીએ. આવું થઈ શકે સાહેબ. હા, કોઈ આમાં દાન આપતું હોય પહેલા એ ક્વોલિટી જોઈ લેવી, ચકાસી લેવી, એ કહે છે એવી છે.
બજારમાં બીજી સિમેન્ટ છે એવી છે, તો એ માણસ અહીં મદદરૂપ થાય છે તો આપણે બે થેલી આપણી સણતરમાં એને લઈએ. આ એકાબીજાના સહયોગથી એકાબીજા આ જગતના ચોકમાં આગળ વધે છે. એમ બધા એકાબીજા એકાબીજાને ટેકો કરે ને તો સુંદર મજાનું વાતાવરણ છે એ સર્જાઈ જાય. પાંચ વર્ષ પહેલા તમે ને મેં કોઈ કલ્પના નહોતી કરી કે લાલભાઈ જતીનભાઈના મિત્રો અહીં આ બળદ સેવા સંસ્થા કરે છે ને પાંચ વર્ષ પછી આવડી મોટી આ સંસ્થા બની જાહે. એનું કારણ એની સેવા, એની નિષ્ઠા અને તમારા બધાનો સહકાર અને સહયોગ પડેલો છે. તો બસ આવો નવો સહકાર અને સહયોગ આપતા રહેજો. તમારી સામે એક એવો સુર, સાધુના દીકરી બા છે, ભજન છે એ વારસામાં મળ્યું છે, બહુ નાની ઉંમરથી ગાય છે. હા, પચીસ વર્ષ પહેલા તો મને ખબર છે કે અમે પચીસ વર્ષ પહેલા અમે પ્રોગ્રામો કરેલા છે. તમે જેમ કીધું ને એ જ બજેટમાં, તેથી તો ક્યાં કોઈ પાસે બજેટ હતા, પણ આજ પચીસ વર્ષથી લઈ અને આજ દિવસ લગી ત્રણ ત્રણ પેઢીઓનો જેને સૂર મળ્યો છે, જેની પાસે ગીત ભજન અત્યારના યુવા વર્ગથી માંડી એક સાધુની દીકરીની મર્યાદા ન લોપાય, એકના પિતાનો વારસો મળ્યો છે એ વારસાને ઊની આંચ ન આવે એને ધ્યાનમાં લઈ અને જેની સૂરની સરવાણી છે એ જગતના ચોકમાં વહેતી થઈ છે એવા લોક ગાયિકા એટલે બેનબા પૂનમબેન ગોંડલિયાને વિનંતી કરું કે આવો બેન, તમને આનંદ આવે, ડાયરાને આનંદ આવે એવો ગીત, એવા ભજનો લઈને પધારે પૂનમબેન ગોંડલિયા. વાહ, આમાં ઘણાને એમ થાય કે અહીં પચીસ પચાસ સો બસો પાંચસો રૂપિયા લઈને અહીં નોય પૂગી હગીએ, ઘણાને સંકોચ થતો હોય, ઘણા છેટેથી અહીં આવી ન હકતા હોય, તો ત્યાં પણ ટેબલની વ્યવસ્થા છે અને આપણને જે યોગ્ય લાગે. તમે આ પ્રોગ્રામમાં આવ્યા છો, અમે તો ઠીક છે જે કાંઈ હોય, પણ આ સેવા છે, એ સંસ્થા છે, એ સારી સેવા કરે છે. તમારી નજરની સામે તમે દીમાં બે વખત કે ચાર વખત અહીંથી નીકળો છો અને ત્રણસો જેટલા પશુ છે એ સારી રીતે સચવાય છે, એ તમારી દ્રષ્ટિમાં આવે ને તમે જો જોઈ શકો તો દહ દીધા જેવા રાખ્યા હોય, જે કાંઈ દીધા જેવા રાખ્યા હોય, તમારું યોગદાન છે એ ટેબલ ઉપર બેઠેલા એ મિત્રોને આપ આપશો એવી પ્રાર્થના. તો એવો દોર લઈને પધારે પૂનમબેન ગોંડલિયા.